ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ. શિવ ભક્તો, શિવ ભક્તો, આજે હું તમને સુંદર એવું શિવાલય ભગવાન ભોળાનાથનું મંદિરના દર્શન કરાવું છું, જે ભગવાન મહાદેવનું નામ છે કેદારીયા મહાદેવ. સુંદર ત્રણ શિવલિંગ છે. તો સુંદર આ તમે વિડીયો જોજો, જેમાં તમે ભગવાન ભોળાનાથનું સુંદર શિવાલય, પૌરાણિક શિવાલય તમને જોવા મળશે. કેદારિયા ગામ છે, ત્યાંથી ગામની બહાર સુંદર એવું ડુંગરાઓમાં આ સુંદર શિવાલય આવેલું છે. આ તેનો રસ્તો છે, જ્યાંથી તમે જોઈ શકો છો કે ઘણા ભક્તો દર્શન કરી અને પાછા આવે છે. થોડોક ઢાળ આવે છે અને એકદમ લીલુંછમ વાતાવરણ, સુંદર સુંદર વૃક્ષો, એમ લાગે કે આહલાદક વાતાવરણ છે તેવી તમને અનુભૂતિ થાય. સુંદર નેચરલ વાતાવરણ, વૃક્ષો અને સાથે ખૂબ વરસાદ પણ અહીં પડેલો હતો. જ્યારે અમે ગયા ત્યારે એક નાનું એવું એમ કહેવાય કે વાદળું વરસી ગયું હતું અને થોડા થોડો વરસાદ વરસી ગયો હતો. આ તમે જે નદી જોઈ રહ્યા છો તે ઉપરથી પાણી આવે છે ધોધમાંથી. હમણાં થોડાક સમય પછી તમને ધોધ પણ જોવા મળશે. આ પાણી ત્યાંથી જઈ રહ્યું છે અને અત્યારે એમ કહેવાય કે દશામાના વ્રત પૂર્ણ થતાં અહીં લોકો દશામાની મૂર્તિ પણ પધરાવા આવે છે તેવું અહીં અમને જોવા મળ્યું. તમે જોઈ શકો છો કે નાનું એવું ઝરણું જે અહીંથી આવી રહ્યું છે. આ જે રસ્તો છે તે મંદિરે જવાનો છે. એકદમ એમ કહેવાય ને કે ટુ વ્હીલ ત્યાં ન જઈ શકે, ગાડી પાર્કિંગ આગળ કરી દેવી પડે. ફોર વ્હીલ હોય અથવા ટુ વ્હીલ હોય તે આગળ પાર્કિંગ કરી દેવી પડે. અહીંથી ચાલી અને જંગલ જેવા વાતાવરણમાં થઈ અને આ જે કેદારીયા મહાદેવ છે ત્યાં આપણે જવું પડે છે. આ સુંદર એવી એક સાધુની દેરી છે, મંદિર છે નાનું એવું. અને તમે જોઈ શકો છો કે ડુંગરામાંથી મેં આ સુંદર વિડીયો બનાવેલો છે. લીલુંછમ વાતાવરણ, નીચે નદી ચાલી જાય છે અને આ જે છે ને તે એક આશ્રમ જેવું છે, બહુ પૌરાણિક આશ્રમ જેવું છે અને લીલુંછમ એકદમ વાતાવરણ. અને તમને એમ થાય કે બે ઘડી અહીં બેસીએ, બે ઘડી અહીં આરામ કરીએ, આપણી આંખોને ઠંડક મળે. અને આ જે મંદિર છે તે મુખ્ય મંદિર છે, જે કેદારીયા મહાદેવ કહેવાય. અહીં સુંદર ત્રણ શિવલિંગ છે. એમ કહેવાય કે આ સ્વયંભૂ શિવલિંગ છે એમ કહેવાય છે. સુંદર પૌરાણિક મંદિર જેનો જીર્ણોદ્ધાર નથી થયો, પણ થવો જોઈએ. જો કોઈ ભક્તો મળે, સુંદર જીર્ણોદ્ધાર પણ થઈ જાય. ભાવિક ભક્તો જો આજુબાજુના ગામ લોકો, ગ્રામ્યજનો ધારે તો નવું નિર્માણ પણ થાય શિવાલય. સુંદર આ પૌરાણિક ત્રણ શિવલિંગો છે અને એમ કહેવાય છે કે કેદારનાથ મહાદેવના દર્શન કરી તેટલું જ પુણ્ય અહીં પ્રાપ્ત થાય છે, તેવો ભક્તોનો ભાવ છે. અને જો કે ભગવાન મહાદેવ તો કણ કણમાં વ્યાપ છે. સુંદર આવી રીતે જે મુખ્ય મંદિર છે તેની અંદર.
ત્રણ શિવલિંગ છે, તો તમે જોઈ શકો છો સુંદર નાના નાના શિવલિંગ છે. એક કંડારિયા વગરનું હોય તેવું શિવલિંગ છે. એક સુંદર હુબહુ આપણે બહારથી લઈ આવીએ જે નર્મદેશ્વર શિવલિંગ હોય તેવું શિવલિંગ છે અને એક તેનાથી નાનું છે. આવી રીતે મંદિરની બહાર જે તમે જોઈ શકો છો કે નદી જઈ રહી છે, ત્યાં લોકો પાણીમાં નાહે છે, હાથ પગ ધોવે છે અને પોતાની કાયાને પાવન કરે છે. તમે જોઈ શકો છો કે અહીં ધોધ પણ છે, જો ધોધ પણ પડી રહ્યો છે, જેમાં ગ્રામ્યજનના લોકો, છોકરાઓ નાહી રહ્યા છે. બહારથી પણ, દૂર દૂરથી પણ અહીં લોકો દર્શનાર્થે આવે છે. પાણીનું અહીં જે ધોધ પડે છે ત્યાં થોડુંક ધ્યાન રાખ્યા જેવું છે, કારણ કે અહીં થોડુંક પાણી ઊંડું હોય છે. આ જે ધોધ પડે છે તેના ઉપરી ભાગ છે અને ત્યાં તમે જોઈ શકો તો એકદમ લીલુંછમ વાતાવરણ, ડુંગરાવ છે અને એમ કહેવાય કે લીલુંછમ વાતાવરણ. આપણે ત્યાં બેસી નાસ્તા પાણી લઈ ગયા હોય તો નાસ્તો પણ કરી શકીએ અને સુંદર ડુંગરાવ, એમ કહેવાય કે લીલી હરિયાળી પાથરી દીધી હોય તેવું અહીં આહલાદક વાતાવરણ છે. અહીંની સુંદરતા એટલી બધી છે કે જાણે આપણે જોતા રહી જાય. કુદરતી સૌંદર્ય ખૂબ અહીં તમને જોવા મળશે. આ મંદિરનો ઉપરનો ભાગ છે, જ્યાં એક સાધુ માટે રહેવા માટે નાનું એવું મકાન છે અને એક અન્ન ક્ષેત્ર પણ છે નાનું તેવું.